પવિત્ર શ્રાવણ માસને અનુલક્ષીને ઉપવાસીઓને શુદ્ધ અને સારો આહાર મળી રહે એવા હેતુથી શહેરના વિવિધ વિસ્તારમાં વેચાણ થતા ફરાળી વાનગીઓના વિવિધ લોટ અંગે આરોગ્ય વિભાગ દ્વારા લોટ ઘરમાં સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. પવિત્ર શ્રાવણ મહિનો આજથી શરૂ થયો છે અને ભક્તો સહિત એકટાણા ઉપવાસ કરનારાઓને શુદ્ધ અને સાત્વિક આહાર મળી રહે એ અંગે શહેર મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તથા આરોગ્ય અધિકારીના નેજા હેઠળની એક ટીમ શહેરના વિવિધ વિસ્તારમાં ફરાળી વાનગીઓ અંગેના લોટનું વેચાણ કરતા વેપારીઓના ત્યાં સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. લોટ ઘર દ્વારા તૈયાર થતા ફરાળી લોટ અંગે ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં સિંગોડાનો લોટ, રાજગરાનો લોટ, મોરિયાનો લોટ સહિત અન્ય ફરાળી લોટ બનાવવાની પ્રવૃત્તિ અંગે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
આજથી શરૂ થયેલા શ્રાવણ માસને અનુલક્ષીને કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર સાહેબશ્રીની સૂચનાથી ડેઝિગ્નેટેડ ઓફિસર અને અધિક આરોગ્ય અમલદાર શ્રી ડૉક્ટર મુકેશ વૈદ સાહેબના માર્ગદર્શન હેઠળ કોર્પોરેશનના ફૂડ ઇન્સ્પેક્ટરોની ચાર ટીમો દ્વારા વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં જે ફરાળી લોટ બનાવવાના ઉત્પાદકો અને રિટેલરો છે ત્યાં ઇન્સ્પેક્શનની કામગીરી અને સેમ્પલિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
સેમ્પલિંગ દરમિયાન તમને શું જાણવા મળ્યું અને તમે એમને શું કહેશો, શું માહિતી આપી તમે?
હજી સેમ્પલિંગની કામગીરી ચાલુ કરેલી નથી, ઇન્સ્પેક્શનની કામગીરી ચાલી રહી છે અને એમની પાસે જે વિવિધ ફરાળી લોટ, રાજગરાનો લોટ, મોરિયાનો લોટ, સિંગોડાનો લોટ કેટલી માત્રામાં છે તેનો સ્ટોક અને વેરિફિકેશન ચાલી રહ્યું છે.
Audio Jungle.